તો હેલો મિત્રો, આજે આપણે બનાવશું દેશી ગુંદ એટલે કે બદામ અને ભાઈ કુંડીવાળો ક્રિસ્પી. તો મિત્રો, પહેલાં આપણે બદામ લઈ લીધી છે, તો એક થાળમાં આપણે ગુંદ પણ લઈ લીધો છે ને એક થાળમાં આપણે કુંડીનું કટિંગ ચાલી રહ્યું છે. તો આપણે કટિંગ પણ કરી દીધું છે. કુંડી કટિંગ કરીને પછી આપણે મિક્સર ચાલુ.
આ ગયા કાપે.
તો આપણે પહેલાં કમ્પ્લીટ આપણે કાપવાનું કામ કરી દીધું છે. તો ઝીણા ઝીણા કુંડી અને બંને કાપી દીધા છે અને બદામ આ બધું અને મિક્સર કરી, તમારા જોડે જો કાજુ હોય તો કોઈ બી તમે અંદર નાખીને બનાવી શકો છો.
આ છે આપણે કોળિયું બોળિયું છે.
તો મિત્રો, અમે પહેલાં કુંડીને ચાકા વડેથી ઝીણી ઝીણી કાપી નાખશું. તો હવે આપણે ફાઇનલ મિશ્રણમાં પહેલાં આપણે બદામ પીસીશું. તો બદામ પીસીને પછી આપણે એને આગળ વિડીયોમાં જોવાનું ચાલુ રહો. તો મિત્રો, હવે આપણે મિક્સર લઈ લીધું છે. તો મિક્સરમાં આપણે હવે ઢાંક બંધ કરીને આપણે બદામ નાખી દીધી છે. તો બદામને મિક્સર ચાલુ કરીને અમને પીસીશું. તો હવે આપણે બદામ પીસાઈ રહી છે, તમે પણ જોઈ શકો છો મિત્રો. અને તમે તમારા ઘરે ખાવા માટે શિયાળાની ઠંડીમાં ખાવા માટે ઘરે પણ બનાવી શકો છો મિત્રો. તો મિત્રો, કમ્પ્લીટ આપણું પીસાઈ ગયું છે. કમ્પ્લીટ આપણે બધું આપણે પીસાઈ ગયું છે. વિડીયોમાં ચાલુ રહો. તો મિત્રો, આ આપણી બદામ પીસાઈ ગઈ છે.
પડ્યો છે.
બદામ કમ્પ્લીટ જ એકદમ પીસાઈને આપણે બહાર કાઢી દીધી છે. જો તો આટલી ઝીણી કરી દેવાની, એકદમ ઝીણી થઈ ગઈ છે.
ગળામાં લઈને વાળો ગોળી.
તો જોરદાર પીસાઈને આપણે મિક્સરમાં પીસી દીધી છે. તો આપણે થોડી થોડી એમ કરતાં એડ કરશું એટલે મિક્સરમાં એમનું પેલું આવે દાંતા તૂટે ના, એ માટે આપણે થોડી થોડી એડ કરશું. અંદર એડ કરીને આપણે થોડી થોડી આપણે પીસીશું. તો આગળ વિડીયો જોવા માટે તમે ચાલુ રહો, વિડીયોને સ્કીપ કરશો ના.
બીમાર પડે.
તો આપણે બધી આઈટમો આપણે પીસાઈને ગુંદ અને બદામને આપણે ટોપરું ત્રણે આપણે પીસીને આપણે કમ્પ્લીટ કરી દીધું છે. તો મિત્રો, આ છે આપણો ગુંદ અને આ છે બદામ. ત્રણેય વસ્તુ આપણે પીસીને કમ્પ્લીટ કરી દીધી છે. તો મિત્રો, હવે આપણે એને પહેલાં બનાવશું. તો હવે એને કડાઈમાં આપણે દેશી ચૂલા ઉપર આપણે ઘી અને આપણે ગોળનો બંનેનો આપણે પાક કરીશું. તો ઘી અને ગોળનો આપણે પાક પણ કરી દીધો છે. તો હવે એને આપણે કમ્પ્લીટ એમણે ધીમે ધીમે આપણે એમને હલાવતા રહીશું. ગોળને એકદમ આપણે ઓગળવા દઈશું. ઓગળી જાય ત્યાં સુધી આપણે ચમચા વડેથી એને હલાવશું.
તો કમ્પ્લીટ આપણો ગોળ ઓગળી ગયો છે અને કમ્પ્લીટ આપણો ઓગળીને રેડી થઈ ગયો છે મિત્રો. તો તમે પણ જોઈ શકો છો અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે ધીમે ધીમે આપણે અંદર નાખશું પહેલાં ગુંદ. ગુંદ નાખશું ધીમે ધીમે, અંદર પહેલાં ગુંદ નાખશું. તો આપણે ગુંદ પણ આપણે નાખવાનું કામ ચાલુ કરી દીધું છે. તો ધીમે ધીમે ચમચા વડેથી આપણે એક એક હાથે હલાવતા રહીશું ને અંદર આપણે ધીમે ધીમે એડ કરતા રહીશું. તો આપણે બધું આપણે નાખી દીધું છે. આપણે ટોપરું જે આપણે કુંડી કાપી હતી એ પણ નાખી દીધી છે, પીસી છે. અને આપણે ધીમે ધીમે ચમચા વડેથી આપણે બધાને બધું અંદર નાખીશું. તો જુઓ મિત્રો, આપણે ધીમે ધીમે આપણે કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયો છે. કમ્પ્લીટ શેકાઈને કમ્પ્લીટ આપણે પેલો ખરો ખરો ચૂલા ઉપર આપણે એને કડાઈમાં થોડો ગરમ કરીને આપણે ખરો ખરો શેકી દીધો છે. તો એકદમ આપણો બની ગયો છે તૈયાર. તો હવે આપણે એને ધીમે ધીમે આપણે એને ગરમ ગરમ છે એટલે તે માટે આપણે લાડવા બનાવી દઈએ તો આપણે ખાવામાં મજા પણ આવે. તો આપણે લાડવા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આપણે લાડવા બનાવીને આપણે એને એકોરા મૂકી દઈએ. તો તમે પણ જોઈ શકો છો મિત્રો, તમારા ઘરે ખાવા માટે તમે પણ બનાવી શકો છો. આવી શિયાળાની ઠંડીમાં તમારા ઘરે પણ તમે ગુંદ બનાવી શકો છો.
આવા આપણા ગોળ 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 લાડવા આપણે બનાવીને થાળમાં એ મૂકી દીધા છે. ગરમ ગરમ છે એટલે બની રહે. તો મિત્રો, એકદમ આપણા ટેસ્ટી બની ગયા છે. તમે પણ તમારા ઘરે બનાવીને તમે પણ ખાઈ શકો છો. તો કેવા બન્યા છે મિત્રો, અમારા વિડીયોમાં તમને પસંદ આવે તો લાઈક.